એ ઘણા વર્ષો પછી પ્યાર મારો જોવા મળ્યો. હું મજનુ ને તું લેલા, હેન્ડને કરીએ પ્રેમ લીલા. પ્રેમનગરની દુનિયામાં પ્રેમનો એક પૂજારી છે. પ્રેમનગરની દુનિયામાં પ્રેમનો એક પૂજારી છે. અરે
ક્યાં હશે મારો પ્યાર, ક્યાં હશે મારો પ્યાર. જો પ્યાર, જો પ્રેમ શબ્દ છે તો એનો પૂજારી પણ હશે. એટલા માટે મારે કોમ કરવું પડશે. પહેલાં તો પૂજારીને જવું પડશે, એટલે મારો પ્રેમ આપોઆપ મળી જશે. ને ક્યાં હશે મારો પ્રેમ મને મળવા માટે તરસતો હશે. એના માટે મારે કોમ કરવું પડશે, પૂજારીને જવું પડશે, એટલે મારો પ્રેમ આપોઆપ મળી જશે. ચલો નકળી પડવા દે મને પ્રેમનો પૂજારી જોવા.
આ પ્યાર અને આ પ્રેમ શબ્દ એટલો અજીબ છે ને, કદાચ કોઈને થઈ જાય ને તો વરસાદ, આંધી, તોફાન, વાવાઝોડું કે ગમે તે આવી જાય ને એ કદી જુદા નથી થવા માંગતા. પ્રેમ શબ્દ એટલો અજીબ છે, એટલે તો કહેવાય છે કે પ્રેમી ઝૂક્યા નથી અને ઝૂકશે નહીં. એટલે તો કહેવાય છે કે પ્રેમી
તો શું બાપા, તમે પ્રેમના પૂજારી છો?
બેટા, અચાનક આપણી મુલાકાત?
તમે મેં સાંભળ્યું છે તમે હમણાં કહેતા હતા પ્રેમ પ્રેમ એટલે આ બધું શું છે?
હા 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 બેટા, હું તને પ્યાર વિશે સમજાવું, ધ્યાનથી સાંભળ.
હા હા
આ પ્યાર છે ને એ જાતે નથી કરવાનો આવતો, એ આપોઆપ થઈ જાય છે, સમજો?
હા હા હા.
જો તારે કોઈ સાથે પ્યાર થવાનો હશે ને તો તને આપોઆપ મળી જશે. શું તારે એવી કોઈ પ્યારની જરૂર છે?
તો શું પૂજારીજી, મારો પ્રેમ મને મળી શકશે?
હા, એટલે તમે પ્રેમમાં ગૂંચવાયેલા છો હાલ, બરાબર?
હા હા હા
તો મેં કહું તે સાંભળો. તમારો હાથ બતાવો મને. આ તમારો પ્યાર છે ને તમને મળવા માટે તરસી રહ્યો છે.
હા હા
તો તમારા તમને જે પ્યાર આમ સપનામાં આવતી હોય કે એક્સ વાય ઝેડ, તેમનું તમને નામ યાદ છે?
હા હા હા, યાદ છે મને.
તો એમના નામની બૂમ મારો ને, કદાચ સાંભળી જાય તો આપણી જોડે આવી જાય.
હા, બહુ મારી શકું.
હા, બૂમ મારી શકો.
ધૂળકે
ધૂળકે.
ધૂળકે ધૂળકે
મારો પ્યાર, મારો પ્યાર, મારો પ્યાર.
ધૂળકે, એ મારા પ્રેમનું નામ છે ધૂળકી.
જે તમે પ્યાર તમને થઈ રહ્યો છે હાલ, પણ આપોઆપ સામે સામે મળી નથી શકતા,
હા હા, મળે મળી નથી શકતા બાબાજી.
બરાબર?
હા
લાવો જો હાથ, લાવો જો તમારો. તમારો પ્યાર છે ને તમારો અવાજ સાંભળી ગયો છે.
હા હા,
મારા કહેવા પ્રમાણે પાંચ દસ મિનિટમાં કદાચ અહીં આવી જશે, મેક્સિમમ કદાચ દસ મિનિટ.
આવી જશે.
તમારો પ્યાર અહીં આવી. તમે એક કામ કરો, અહીં જ રહો.
હા.
પ્યાર હમણાં તમારો આવવાની તૈયારીમાં છે, મને ખબર. હું કોણ? પ્રેમનો પૂજારી, સમજ્યા?
હા હા, એ મને મળવા માટે તરસતી હશે.
હા, તરસે છે ફૂલ, દિવસ રાત તમારા સપના જોવે છે.
હા હા હા
બેટા, મેં કહું ને તે સાચી જ વાત છે. અને તું હમણાં જે ધૂળકી ધૂળકી બૂમ મારતેલો ને, તારો પ્યાર સાચો છે. દિવસ રાત તારા સપના જોવે છે અને એકદમ સો ટકા તારે આપણી આ નજીક આવી રહી છે.
હા હા
તો એક કામ કર, તું મેં કહું ને એમ કરવું પડશે તારે.
હા હા
તું આંખો બંધ કરી દે, હું કહું ને ત્યાં સુધી આંખો નહીં ઉઘેડતો, બરાબર?
હા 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 હા
આંખો મીચી દે, ચાલ બંધ. આંખો નહીં ઉઘેડતો હો બેટા.
હા
હા
પૂજારીજી, પૂજારીજી.
હા બેટા, તું બહુ ટેન્શનમાં લાગે છે, શું કામ પડ્યું મારું?
હા હા, મારો પ્યાર મને મળતો નથી.
પ્યાર એટલે તમે મને ઓળખો છો? હું પ્રેમનો પૂજારી છું બેટા.
એવું?
બેટા, તું કેટલા ટાઈમથી તારા પ્યારને ગોતે છે?
હા, એને હું બહુ ટાઈમથી જોઉં છું પણ મને પ્યાર જ નથી મળતો મારો.
એવું એમ?
હમ.
તો મારી વાત સાંભળો તમે, હું કહું તે તમે ધ્યાનથી સાંભળો.
હા હા
તમારો પ્યાર લાવવાની જવાબદારી મારી.
હા.
હું કોણ? પ્રેમનો પૂજારી, સમજ્યા?
હમ. હા હા.
પ્રેમનો પૂજારી. આ તમે આ છોકરો દેખો છો, એને આટલા ટાઈમથી અહીં મેં ઊભો રાખ્યો છે.
હમ હમ.
એટલો ઘવાઈ ગયો છે, ઘાયલ થઈ ગયો છે કે દિવસ રાત એના સપના જોયે છે. શું તમારી જોડે બી એવું થયું છે ને?
એમ. હા, મારી જોડે એવું જ છે, રાત દન સપના આવે છે.
કોઈ વાર એમનો અવાજ એવું તમને સંભળાય છે?
સંભળાય છે.
કોઈક વાર એક ભાઈ કદાચ ગીત ગાતો હોય, કદાચ બૂમ મારતો હોય, કે એવું તમને સંભળાય છે?
હમ. હા, સંભળાય છે.
એવું સેમ ટુ સેમ લાગે આજ નહીં.
હમ
તો મારી વાત સાંભળો તમે, કોઈ તમારો પ્યાર જો તમને મળી જાય તો તમે એમને ઓળખી જશો?
હમ. હા, ઓળખી જશું.
સામેથી ઓળખી જશો તમે?
હા, એનું નામ તો જાણું છું.
હા, એનું એમનું નામ જણાવો ને મને.
છોટું.
છોટું.
હમ.
બેટા છોટો, શું તારું નામ બી છોટું છે ને?
હા,
આ આ આ છોકરો છે એ, આનું નામ બી છોટું છે.
એવું?
તમારા પ્યારનું નામ શું છે
ધૂળકી.
બેટા?
હા હા, મારું નામ બી ધુળકી જ છે.
તારું નામ બી ધૂળકી છે? છોટો, આનું નામ ધૂળકી છે.
હા,
સો તું તમારા હાથ બતાવો જોઈ, કદાચ આ તમારો પ્યાર સાચો હોય. આ જ છે તમારો પ્યાર. તમે આટલા ટાઈમથી તરસતા હતા ને, આ જ છે તમારો પ્યાર.
હા, એવું?
તો શું પૂજારીજી, અમને અમારો પ્રેમ મળી ગયો છે?
હા, અને આ આ તમારો પ્યાર. હા હા, મળી ગયો છે. તો તમે, હા,
તો બહુ જ આભાર કહેવાય તમારો.
ધૂળકી.
તમે સાથે જઈ શકો છો. છોટું, છોટું, મારી વાત સાંભળો. તમારે એક વર્ષ પછી મને મળવાનું રહેશે.
હા,
હા, એક
કેટલા ટાઈમ પછી? એક એક
એક વર્ષ પછી.
વર્ષ પછી.
વર્ષ પછી.
હા
હા
ચલો, અભી તમે જઈ શકો છો.
હા.
હા, જરૂર મળશો તમને.
આ મારા આશીર્વાદ છે, તમે જઈ શકો છો.
અરે ધૂળકી, ઘણા વર્ષો પછી આપણો પ્યાર મળ્યો છે તો મને એક ગીત યાદ આવી ગયું છે.
હા હા, ગાઈ નાખો.
હે ઘણા વર્ષો પછી પ્યાર મારો જોવા મળ્યો, હે ઘણા વર્ષો પછી પ્યાર મારો જોવા મળ્યો.
હું મજનુ ને તું લેલા, હેન્ડને કરીએ પ્રેમ લીલા.
પૂજારીજી.
ઓ બેટા, તમે
હા
આશીર્વાદ લઈ લો.
ઓળખી ગયો હો મેં. એક વર્ષ પછી તમે આયા પાછા,
હા
હા
બરાબર?
હા.
હા,
શું કામ પડ્યું ફરીવાર મારું?
પૂજારીજી, અમારા પ્રેમને એક વર્ષ થઈ ગયું છે, તો
અમારે હવે લગ્ન કરી
હા હા હા, બરાબર.
અમે એવું વિચારીએ છીએ કે અમારા લગ્ન પણ થઈ જાય.
મેં તમને ખરા કીધું તું કે એક વર્ષ પછી આવવાનું, બરાબર?
હા હા
તો એમાં શાની વાર, લાવો ચાલો તમારો હાથ અભી જ જોઈ લે. બેટા,
હા.
દે.
હું તમને કહી નથી શકતો, હું કહી નથી શકતો તમને કે તમારો પ્યાર શક્ય છે,
કેમ?
હા.
લગ્ન શક્ય નથી.
હા,
તમારું લગ્ન શક્ય નથી.
કેમ પણ?
કેમ પૂજારીજી?
હવે એ તો મને નહીં ખબર પૂરી, પણ મારા કહેવા પ્રમાણે તમારું લગ્ન શક્ય નહીં.
કેમ પણ?
હા, તમે કહેતા હોય તો તમે પ્યાર તમે કરી શકો, લેકિન લગ્ન થાય નહીં.
એમ?
અમારે તો લગ્ન કરવા જોઈએ છે.
તમારે લગ્ન કરવા પડે પણ શક્ય નહીં.
શું પૂજારી અમે કરીએ?
હું તમને એક સલાહ આપું,
હા
હા,
તમે એક કામ કરો, લગ્ન તમારું શક્ય નથી, પ્યાર તમારે શક્ય છે, તો એક કામ કરો, તમે ભાગી જાઓ, સમજ્યા?
હા,
અત્યારે અત્યારે
અત્યારે જ ભાગી જાઓ. અને કદાચ તમને કોઈ જુદા પાડવાની કોશિશ કરે તો હું બેઠો છું,
હા હા
એવું.
સમજ્યા?
હા.
તમે અત્યારે જ ભાગી જાઓ,
હા પૂજારી, તમે આશીર્વાદ આપો.
આશીર્વાદ આપો,
પણ તમે લગ્ન નહીં કરતા, બરાબર?
હા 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 હા
ઓનલી પ્યાર, લગ્ન કરવું નહીં, સમજ્યા? કોણ છે આ પ્રેમનો પૂજારી?
હા.
કોણ છે?
પ્રેમનો પૂજારી.
હા, સમજ્યા?
હા
આશીર્વાદ આપી દો, આશીર્વાદ આપી દો.
પ્રેમનો પૂજારી.
હા, આશીર્વાદ આપી જવું.
હવે જાઓ તમે.
હા.
હા.
અરે જાને મન, પ્રેમનગરની દુનિયામાં પ્રેમનો એક પૂજારી છે.
હા,
પ્રેમનગરની દુનિયામાં પ્રેમનો એક પૂજારી છે. અરે પ્રેમી ઝૂક્યા નથી.
અને ઝુકશે પણ નહીં.
ચલ જાને મન.
ચલો.